રાષ્ટ્રીય કક્ષાએ રેનિંગમાં શહેરનું નામ રોશન કરતી એક યુવતીએ તેના જુનિયર કોચ સામે છેડતી અને ધમકી આપવાની ગંભીર ફરિયાદ વેસુ પોલીસ મથકમાં નોંધાવી છે. VNSGU sports કેમ્પસમાં તાલીમ દરમિયાન જુનિયર કોચ અમિત શર્મા શારીરિક અડપલા કરી પ્રેમ સંબંધ રાખવા દબાણ કરતો હતો. જ્યારે યુવતીએ પ્રેમ સંબંધની ના પાડી તો અપશબ્દ બોલી જાનથી મારી નાખવાની ધમકી આપી. યુવતીની ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી જુનિયર કોચની ધરપકડ કરી અને કાયદેસરની તપાસ હાથ ધરી છે. શહેરની વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના sports કેમ્પસમાં આ યુવતી રાબેતા મુજબ રેનિંગની તાલીમ લેતી હતી. તે સિનિયર કોચના માર્ગદર્શન હેઠળ જુનિયર કોચ અમિત જગદંબા શર્મા પાસેથી તાલીમ લઈ રહી હતી. ફરિયાદ મુજબ તારીખ 10/7/2025થી 1/9/2025 સુધીના સમયગાળા દરમિયાન જુનિયર કોચ અમિત શર્માએ તાલીમ આપતી વખતે યુવતી સાથે અયોગ્ય વર્તન કર્યું. યુવતીએ આક્ષેપ કર્યો છે કે કોચ દ્વારા તેને તાલીમ આપતી વખતે સતત શારીરિક અડપલા કરવામાં આવતા હતા અને પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરવામાં આવતું હતું. નેશનલ રેનિંગ પ્લેયર યુવતીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે જુનિયર કોચ અમિત શર્માએ અલગ અલગ સમયે તેની સાથે શારીરિક અડપલા કરી છેડતી કરી. આટલું જ નહીં, આરોપીએ તેને વારંવાર કહ્યું હતું કે તું મને ખૂબ જ પસંદ છે, તું મારી સાથે પ્રેમ સંબંધ રાખ. જો કે યુવતીએ તેની સાથે પ્રેમ સંબંધ રાખવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી, જેથી આરોપી કોચ ઉશ્કેરાઈ ગયો હતો અને તેણે યુવતીને ગંદી ગાળો આપી હતી અને માર મારવાની ધમકી આપી હતી. આ બનાવની ભોગ બનનાર યુવતી ખૂબ જ ડરી ગઈ હતી. આખરે હિંમત દાખવીને યુવતીએ આ સમગ્ર મામલે વેસુ પોલીસનો સંપર્ક કર્યો હતો. યુવતીની ફરિયાદના આધારે વેસુ પોલીસે જુનિયર કોચ અમિત જગદંબા શર્મા વિરુદ્ધ છેડતીનો ગુનો દાખલ કર્યો હતો. ગત મોડી રાત્રે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપી જુનિયર કોચ અમિત શર્માની ધરપકડ કરી લીધી છે. તપાસ જણાવ્યા મુજબ છે કે આરોપી અમિત શર્મા જુનિયર કોચિંગ ઉપરાંત પાર્ટ ટાઈમ ઝોમેટો ડિલિવરીનું પણ કામ કરે છે.